નમસ્કાર મિત્રો, Khedut update YouTube ચેનલમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. તો આજના વિડીયોમાં આપણે મગફળીના બજાર ભાવ અંગે સંપૂર્ણ માહિતી મેળવવાના છીએ, તો એટલા માટે વિડીયોને અંત સુધી નિહાળી રહેજો અને ખાસ કરીને આપણી ચેનલમાં નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો સૌપ્રથમ તો મગફળીની અપડેટની વાત કરીએ તો આજે મગફળીમાં વીસથી ત્રીસ રૂપિયાનો સુધારો જોવા મળી રહ્યો છે. આ ઉપરાંત મગફળીના ભાવમાં અગિયારસો છે તેમાં વધારો થઈને અગિયારસો એંસી રૂપિયા અને બારસો રૂપિયા રહે તેવી સંભાવના છે. આ ઉપરાંત મગફળીના સરેરાશ ભાવની વાત કરીએ તો અગિયારસો પચાસ રૂપિયા છે એ ખેડૂતોને મળી રહ્યા છે. તો ખેડૂત મિત્રો, ચાલો આપણે તમામ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણીએ.
તો જાડી મગફળીની વાત કરીએ તો રાજકોટમાં છસો દસથી લઈને અગિયારસો રૂપિયા, અમરેલીમાં આઠસો પિસ્તાળીસથી લઈને અગિયારસો ને એક રૂપિયા, સાવરકુંડલામાં એક હજારથી લઈને અગિયારસો ને અગિયાર રૂપિયા, જેતપુરમાં સાતસો એકવીસથી લઈને અગિયારસો ને એક રૂપિયા, પોરબંદરમાં નવસો પંદરથી લઈને એક હજાર ને પંચાવન રૂપિયા, વિસાવદરમાં નવસો છેતાલીસથી લઈને અગિયારસો ને છપ્પન રૂપિયા, મહુવામાં અગિયારસો વીસથી લઈને અગિયારસો ને એકવીસ રૂપિયા, ગોંડલમાં છસો અગિયારથી લઈને અગિયારસો ને ચૌદ રૂપિયા, કાલાવડમાં પાંચસો એંશીથી લઈને અગિયારસો રૂપિયા, જૂનાગઢમાં આઠસોથી લઈને એક હજાર ને બાસઠ રૂપિયા, જામજોધપુરમાં સાતસોથી લઈને એક હજાર ને એકાણું રૂપિયા, ભાવનગરમાં એક હજાર અઠ્યોતેરથી લઈને અગિયારસો ને અઢાર રૂપિયા, તળાજામાં એક હજાર છેતાલીસથી લઈને અગિયારસો ને એકતાલીસ રૂપિયા, હળવદમાં આઠસો પચાસથી લઈને અગિયારસો ને પંચાણું રૂપિયા, જામનગરમાં નવસોથી લઈને એક હજાર ને પંચોતેર રૂપિયા. તો ઝીણી મગફળીની વાત કરીએ તો રાજકોટમાં નવસો સિત્તેરથી લઈને બારસો ને ચાલીસ રૂપિયા, અમરેલીમાં આઠસો પચાસથી લઈને અગિયારસો ને સાત રૂપિયા, સાવરકુંડલામાં નવસો એકાવનથી લઈને એક હજાર ને એંશી રૂપિયા, મહુવામાં એક હજાર વીસથી લઈને એક હજાર ને બાસઠ રૂપિયા, ગોંડલમાં સાતસો એકત્રીસ લઈને એક હજાર ને એકાણું રૂપિયા, કાલાવડમાં આઠસો સાઠ લઈને એક હજાર ને વીસ રૂપિયા, જૂનાગઢમાં નવસોથી લઈને એક હજાર ને અઢાર રૂપિયા, જામજોધપુરમાં આઠસોથી લઈને એક હજાર ને એકાણું રૂપિયા, ઉપલેટામાં આઠસોથી લઈને અગિયારસો રૂપિયા, ધોરાજીમાં સાતસો છપ્પનથી લઈને અગિયારસો ને એક રૂપિયા, વાંકાનેરમાં છસો પચાસ લઈને અગિયારસો ને પાંત્રીસ રૂપિયા, જેતપુરમાં સાતસો એક્યાસી લઈને એક હજાર ને એક્યાસી રૂપિયા, તળાજામાં એક હજાર પચાસ લઈને બારસો ને એકવીસ રૂપિયા, ભાવનગરમાં એક હજાર સત્તાણુંથી લઈને અગિયારસો ને નેવું રૂપિયા, રાજુલામાં નવસોથી લઈને એક હજાર ને ચાલીસ રૂપિયા, મોરબીમાં સાતસોથી લઈને એક હજાર ને છવ્વીસ રૂપિયા, જામનગરમાં આઠસો પચાસથી લઈને એક હજાર ને પંચ્યાસી રૂપિયા, બાબરામાં એક હજાર ચુમ્માલીસથી લઈને એક હજાર ને સોતેર રૂપિયા, માણાવદરમાં એક હજાર પંચોતેર લઈને એક હજાર ને સોતેર રૂપિયા, વિસાવદરમાં એક હજાર છથી લઈને બારસો ને સન્નું રૂપિયા, ભેંસાણમાં સાતસોથી લઈને એક હજાર ને એક રૂપિયા, પાલીતાણામાં નવસો અઠ્યાવીસથી લઈને નવસો ને પંચાણું રૂપિયા, પાલનપુરમાં નવસો એકાવનથી લઈને બારસો ને પંચોતેર રૂપિયા.
મિત્રો, આ હતા મગફળીના બજારના ભાવ. તો ખેડૂત મિત્રો, મગફળીના ભાવમાં સુધારો જોવા મળી રહ્યો છે અને આગળના સમયમાં હજી પણ મગફળીના ભાવ સુધરે તેની પૂરેપૂરી શક્યતાઓ છે.
તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. તો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરી દેજો અને ખાસ કરીને ચેનલ ઉપર નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય જવાન અને જય કિસાન.